એકદમ અમે પરિવારના મોભી ગુમાવ્યા છે એવું અમને લાગે છે.
ઘણી બધી યાદગાર યાદો છે. તહેવારોમાં સાથે હતા, હસવા બોલવામાં, સોસાયટીના સુખ દુઃખમાં હંમેશા એ સાથે રહ્યા છે.
હવે તો એની યાદ જ રહી છે આપણી પાસે, બીજું કાંઈ નથી. એની મીઠી યાદોને આપણે વાગોળવી પડશે.
આ ડોમ બનાવ્યો છે જે મંદિરમાં, એ વીવીઆઈપી માટે છે. જ્યાં સીએમ સાહેબ સંભળાય છે કે અમિતભાઈ શાહ પણ આવવાના છે, તો એ લોકોની વ્યવસ્થા અહીંયા કરેલી છે.
એનો તો બહુ મળતાવડો સ્વભાવ ને ગીત ગાવામાં હોશિયાર. અહીંયા આવે મારી ઘરે જીંજરા ને એવું શેક્યા હોય તો એમ કે હાલો કિરણબેન જીંજરા શેકો, જીંજરા ખાવા છે.
અમદાવાદની પ્લેન દુર્ઘટના સૌના હૈયા હચમચાવી દે તેવી હતી. 200થી વધારે લોકોના કરુણ મોત નીપજ્યા. અનેક એવી ડેડ બોડી સામે આવી કે જેને જોઈને આપણે પણ એવું કહીએ કે ભગવાન આવું મોત કોઈને ન આપે. પણ આ બધાની વચ્ચે જ્યારે સવાલો થઈ રહ્યા હતા કે Vijay Rupaniની ડેડ બોડી મળી શકે કેમ, ત્યારે ગઈકાલે સમાચાર બપોરના આસપાસ મળે છે કે vijay rupani પૂર્વ સીએમ મુખ્યમંત્રી એમના DNA match થઈ ગયા છે અને એમની ડેડ બોડી મળી ગઈ છે. આજે એમની ડેડ બોડી એમના પરિવારને સોંપવામાં આવશે, ત્યારબાદ ફ્લાઇટ મારફતે રાજકોટ એરપોર્ટ લઈ જવામાં આવશે, ત્યાંથી અલગ અલગ રૂટમાંથી તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવશે, ત્યાં દર્શન અર્થે રાખવામાં આવશે, ત્યારબાદ ત્યાંથી અંતિમ યાત્રા એમની કાઢવામાં આવશે. ત્યારે ત્યાં કેવી તૈયારીઓ ચાલી રહી છે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. રાજકોટની અંદર શોકની લાગણી અત્યારે અનુભવાઈ રહી છે, કારણ કે રાજકોટની એક આન બાન અને શાન ગણાતા અને રાજકોટના લોકોની સાથે જોડાયેલા vijay rupani આજે રાજકોટના લોકો વચ્ચે અને ગુજરાતના લોકો વચ્ચે નથી રહ્યા, આપણી વચ્ચે નથી રહ્યા. એક એવું વ્યક્તિત્વ, સરળ સ્વભાવ કે નાના બાળકથી લઈને મોટા વૃદ્ધો સુધી એમની સાથે મજાક મસ્તીના એમના સંબંધો હતા. નાનું બાળક બાજુમાં ઊભું હોય તો એમને ભેટી પડતા, એમની સાથે મજાક મસ્તી કરતા. એમનું ગ્રુપ હતું ડર્ટી ફ્રેન્ડ્સવાળું, એની અંદર વાતો કરતા. એમના ફ્રેન્ડ્સ છે, એમને હજી વિશ્વાસ નથી થતો કે આપણા ગ્રુપનો એક માણસ, આપણો ગ્રુપનો એક બેસ્ટ ફ્રેન્ડ આપણો આજે આપણી વચ્ચે નથી રહ્યો.
ત્યારે રાજકોટની અંદર વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. મોટા હોર્ડિંગ્સ ઉપર વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ આજના નિવાસસ્થાને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ત્યાંના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે અને તૈયારી કેવી રીતે ચાલી રહી છે, આવો સાંભળીએ.
મારું નામ હિનલ નયનભાઈ શાહ છે.
હિનલબેન, વાત કરીએ વિજયભાઈ આપના પાડોશી હતા, એક દિવાલના પાડોશી હતા, પરિવારના સભ્યની જેમ હતા. બેન, હવે આજે તેમના અંતિમ સંસ્કાર થશે, શું કહેશો એને લઈને?
અંતિમ સંસ્કાર થશે, હવે એમની આ લાસ્ટ છેલ્લી યાદો અમારી સાથે રહેશે. બસ આ દર્શન અમે કરી શકશું એમના, એટલું અમને સૌભાગ્ય મળશે.
એમના સંસ્મરણો વિશે કહીએ તો શું કહેશો?
ઘણી બધી યાદગાર યાદો છે. તહેવારોમાં સાથે હતા, હસવા બોલવામાં, સોસાયટીના સુખ દુઃખમાં હંમેશા એ સાથે રહ્યા છે.
એમને કોઈ દી વિસરી શકશો તમે?
ના, કોઈ નહીં. સોસાયટીનું કોઈ મેમ્બર કે અમારા ઘરમાંથી પણ કોઈ પણ મેમ્બર એમને વિસરી નહીં શકે.
કોર્પોરેટરથી મુખ્યમંત્રી સુધી પહોંચ્યા હતા, કઈ રીતનો એનો નેચર હતો?
નેચર શાંત, સરળ અને સીધા માણસ. ક્યારે પણ એમને મુખ્યમંત્રી પદનું અભિમાન નથી કર્યું કે ક્યારે અમને એમ નથી કીધું કે અમે મુખ્યમંત્રી છીએ તો તમે મળવા નહીં આવી શકો. હંમેશા એમને હમણાં બધાનો, નાના હોય કે મોટા હોય, બધા જ કર્મચારીઓ, બધા જ કાર્યકર્તા, બધાનો જ ખ્યાલ રાખ્યો છે. સોસાયટીમાં પણ બધાની સાથે એવો જ વ્યવહાર હતો.
ખાવા પીવાની વાત કરીએ તો કોઈ દી તમારી ઘરે આવીને ખાધું હોય ને એવી શું વાત કરશો?
હા, ઘણીવાર આવ્યા છે. નાસ્તો કરવા આવતા, જમવા પણ આવતા. કોઈ દિવસ એવું નથી રાખ્યું કે મુખ્યમંત્રી છે તો અમે એમની ઘરે ના જઈ શકીએ. હા, પ્રોટોકોલ છે એ ફોલો કરવા પડે, પણ તો બી આવતા.
સૌથી પહેલાં સાહેબના પાર્થિવ દેહને એમના ઘરે લઈ જશે. એમના ફેમિલી મેમ્બરો, સોસાયટીના મેમ્બરો અને એના નજીકના સગાવાલાઓ ત્યાં સાહેબની પાર્થિવ દેહની પ્રદક્ષિણા કરશે અને પછી સાહેબના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર સાથે અહીંયા મંદિરમાં લઈ આવશે.
અહીંયા કઈ પ્રકારની તૈયારી છે વીઆઈપી અને સામાન્ય લોકો માટે, શું કહેશો?
આ ડોમ બનાવ્યો છે જે મંદિરમાં, એ વીવીઆઈપી માટે છે, જ્યાં સીએમ સાહેબ સંભળાય છે કે અમિતભાઈ શાહ પણ આવવાના છે, તો એ લોકોની વ્યવસ્થા અહીંયા કરેલી છે.
સાથે સાથે વાત કરીએ જે અંતિમ યાત્રા નીકળશે તો લોકોને શું અપીલ કરશો, કઈ રીતની તકેદારી રાખે, ટ્રાફિક ન થાય એના માટે શું કહેશો?
હું એટલું અપીલ કરું છું કે બધા લગભગ વોર્ડમાંથી આ અંતિમ યાત્રા નીકળશે. જો ત્યાં પણ એ લોકો દર્શન કરવા હોય, અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાય નહીં, તો ત્યાં પણ કરી શકે છે.
તમે તો જાણો જ છો બધું, તમે તો ઓળખો જ છો અમને કે અમારે કેવા સંબંધ હતા એની સાથે. એ એકદમ અમે પરિવારના મોભી ગુમાવ્યા છે એવું અમને લાગે છે કે એક અમે પરિવારના મોભી ગુમાવી દીધા. એના બધા ઘરના સાથે, એના ફેમિલી સાથે, એને અમારા ફેમિલી સાથે એટલો જ સંબંધ હતો, જાણે કોઈ ઋણાનુબંધ હોય અમારી સાથે એના, એવા અમારા સંબંધ હતા. ને એના નિધનના સમાચાર સાંભળીને હજી એ માનવામાં નહોતું આવતું, પણ હવે તો ડીએનએ ટેસ્ટ પણ આવી ગયો, તો હવે આપણે માનવું પડે કે ના, આ બધું સત્ય છે અને સત્યતા સ્વીકારવી જ પડશે આપણે, એટલે હવે સ્વીકારવું પડે છે. પણ એના નિધનથી અમને જે ખોટ પડી છે અમારા પરિવારમાં, અમારા સોસાયટીમાં, આપણી રાજકોટના, આપણા ઇન્ડિયાને જે ખોટ પડી છે એ કોઈ દિવસ પુરાવાની જ નથી.
છેલ્લે ક્યારે?
એ લગભગ અઠવાડિયા પહેલાં એ જ્યારે આવ્યા ને અહીંયા રાજકોટ, ત્યારે જ અમે એને જોયા ને બહારથી જ અમારે હા એલો થઈ ગયું હતું, પછી મળ્યા નથી મને.
વિજયભાઈના વાત પણ એનો રમતડો સ્વભાવ થોડોક હતો.
એનો તો બહુ મળતાવડો સ્વભાવ ને ગીત ગાવામાં હોશિયાર. અહીંયા આવે મારી ઘરે જીંજરા ને એવું શેકા હોય તો એમ કે હાલો કિરણબેન જીંજરા શેકો, જીંજરા ખાવા છે એમ. અને એકલા હોય તો એમ કે હાલો આજે ભૂખ લાગી, જેમ અંજુબેન લંડન ગયા છે એમ ગયા હોય તો એમ કે કિરણબેન આજ ભૂખ લાગી છે, મને ચા મૂકો, નાસ્તો કરવો છે. એવા અમારા સંબંધ હતા કે ભાઈ એવું ને લાગ્યું જ નથી અમને કે આ વિજયભાઈ છે એ એક મોટા માણસ છે.
એ નથી રહ્યા હવે.
હવે તો એની યાદ જ રહી છે આપણી પાસે, બીજું કાંઈ નથી. એની મીઠી યાદોને આપણે વાગોળવી પડશે. એની યાદ તો કોઈ દિવસ ભૂલાવાની જ નથી જિંદગીમાં.
તો બીજી તરફ ગુજરાત પોલીસે ટ્વિટર હેન્ડલ પર વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાનો રૂટનો એક વિડીયો પણ મૂક્યો છે અને એ વિડીયોમાંથી તમને ખબર પડશે કે પૂર્વ સીએમ મુખ્યમંત્રી એમની જે ડેથ થઈ છે તેને લઈને રાજકોટ એમના નિવાસસ્થાનથી લઈને સ્મશાન ગૃહ સુધી કયા કયા રૂટ છે કે ત્યાં એમની અંતિમ યાત્રા ત્યાંથી નીકળશે, શું એ વિડીયોમાં કયા કયા લોકેશન આપેલા છે, જુઓ એ વિડીયોમાં. તો બીજી તરફ અનેક એવા રસ્તાઓ છે કે જ્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, બંધ કરવામાં આવ્યા છે, નો પાર્કિંગ ઝોન કરી દેવામાં આવ્યા છે. લગભગ 11:30 12 વાગ્યા આસપાસ અમદાવાદ સિવિલ હોસ્પિટલથી વિજયભાઈ રૂપાણીના પરિવારને વિજયભાઈની બોડી સોંપવામાં આવશે. ત્યારબાદ અહીંયાથી સીધા જ એમને રાજકોટ લઈ જવામાં આવશે. રાજકોટથી ગ્રીન લાઇન ચોકડીથી કોરિડોર કરીને એમના નિવાસસ્થાન સુધી લઈ જવામાં આવશે. ત્યાં કોફિનમાં એમની ડેડ બોડી રાખવામાં આવી છે, ત્યાં દર્શન કરવામાં આવશે, ત્યારબાદ શ્રદ્ધાંજલિ ત્યાં પાઠવવામાં આવશે.
અને 4થી 5 વાગ્યા આસપાસ એમની અંતિમ યાત્રા રાજકોટના રસ્તા પરથી નીકળશે. ત્યારે મને એવું લાગે છે કે રાજકોટ પણ આજે કદાચ ધ્રુસકે ધ્રુસકે રડવાનું છે. રાજકોટના લોકોને એક ધ્રાસકો લાગવાનો છે, કારણ કે એક એવું વ્યક્તિત્વ, સરળ સ્વભાવનું વ્યક્તિત્વ આજે રાજકોટવાસીઓ વચ્ચે નથી રહ્યું, ગુજરાતવાસીઓના વચ્ચે નથી રહ્યું. એક મજાક સ્વભાવનો એક માણસ આપણી વચ્ચે નથી રહ્યા. અને કહેવાય છે ને કે ભાઈ ઠાકર કરે ઠીક, આમાં તો આપણે શું કરી શકીએ? એક વિમાન દુર્ઘટના કે જેમાં 200થી વધારે લોકોના કરુણ મોત નીપજ્યા છે, એ બધાય લોકોની આત્માને ભગવાન શાંતિ આપે, વિજયભાઈ રૂપાણીની આત્માને પણ ભગવાન શાંતિ આપે, આપણે એવી પ્રાર્થના કરીએ. સવાલો અનેક થઈ રહ્યા છે, જો કે તપાસ પણ અત્યારે થઈ રહી છે કે કેવી રીતે આખી આ દુર્ઘટના ઘટી, પરંતુ જે લોકો ગયા છે એમનું શું? સવાલો અનેક થઈ રહ્યા છે. પણ આજે પણ વિજયભાઈ રૂપાણી સૌ કોઈ લોકોના દિલમાં વસેલા છે. તમે યાદ રહેશો vijay rupani. નમસ્કાર.